જય શ્રી કૃષ્ણ, જય બ્રહ્મા. તમારા બધાનું સ્વાગત છે મારી આ ચેનલમાં. આજે હું તમને ઉતરાયણ સ્પેશ્યલ રેસીપી શેર કરવાની છું. તો એની માટે મેં અહીંયા છે ને આ રીતનું જે સૂકું નારિયેળ હોય ને એ લીધું છે અને એને આપણે આ રીતનું પતલું પતલું કટ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો કે આ રીતનું આપણે એને પતલું પતલું કટ કરી લેવાનું છે. તો બધું જે સૂકું નારિયેળ છે એને આપણે કટ કરી લેવાનું છે. અહીંયા મેં આ સાઇઝના બસો પચાસ એમએલ સાઇઝના બે કપ સિંગદાણા લીધા છે, જેને આપણે શેકી લેવાના છે. તમે જોઈ શકો છો કે કઢાઈમાં લેવાના છે અને શેકવાના છે કે જ્યાં સુધી આના જે ફોતરા છે એ સિંગદાણાથી અલગ ના થાય ત્યાં સુધી. તો તમે જોઈ શકો છો કે આ છે ને સારી રીતે શેકાઈ ગયા છે અને આ જે આના બધા ફોતરા છે એ અલગ થવા માંડ્યા છે આ રીતે. તો આપણા જે સિંગદાણા છે એ સારી રીતે શેકાઈ ગયા છે. તો હવે આને આપણે અલગ કાઢી લેવાના છે. તમે જોઈ શકો છો કે આપણું જે નારિયેળ છે એને આપણે આ રીતે કટ કરી લીધું છે. તો હવે આને બી આપણે શેકી લેવાનું છે કે જ્યાં સુધી એકદમ ક્રન્ચી ના થઈ જાય અને એનો કલર ચેન્જ ના થઈ જાય, યાની પ્રોપરલી ડ્રાય થવા દેવાનું છે આપણે એને. હવે આપણે આને આ રીતે ફોતરા અલગ કરી લેવાના છે. જેટલા આપણે સિંગદાણા લીધા હતા એટલો જ આપણે અહીંયા ગોળ લેવાનો છે. એટલે કે અહીંયા મેં બે કપ ગોળ લીધો છે, જેને આપણે બાઉલમાં લઈ લેવાનો છે. તમે જોઈ શકો છો કે આ જે સૂકું નારિયેળ છે એ સારી રીતે શેકાઈ ગયું છે. તમે જોઈ શકો છો કે આ રીતનું આપણે એને થવા દેવાનું છે. હવે આને બી આપણે અલગ કાઢી લેવાનું છે. ફોતરા નીકળી જાય એટલે પછી આપણે ઝારામાં લઈને એને આ રીતે કરી લેવાનું છે, એટલે આખું ઘર આપણું બગડે ના અને એના ફોતરા પણ અલગ થઈ જાય. જે બે કપ આપણે ગોળ લીધો તો એ ગોળને આપણે કઢાઈમાં લઈ લેવાનું છે અને આ રીતે મેલ્ટ થવા દેવાનો છે અને પછી પાયો બનાવી લેવાનો છે. તો તમે જોઈ શકો છો કે ગોળ છે એ મેલ્ટ થવા માંડ્યો છે, તમે જોઈ શકો છો. તો આવું સારી રીતે થાય ત્યાં સુધી આપણે એને થવા દેવાનું છે. ગોળ સારી રીતે મેલ્ટ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. અને હવે આને આપણે પાયો બનાવવા દેવાનો છે. તો પાયો બને ત્યાં સુધી થવા દેવાનો છે. આ જે કપ છે એ સાઇઝનો મેં બે કપ અહીંયા ગોળ લીધો છે અને બે જ કપ સિંગદાણા લીધા છે. આ સિંગદાણાના ચીકીની રેસીપી છે. તો પાયો બને ત્યાં સુધી આપણે એને થવા દેવાનું છે, પછી હું તમને દેખાડું. આ રીતે જે આપણી ચીકી છે એને આપણે આ રીતે લઈ લેવાની છે પ્લાસ્ટિક ઉપર. પછી આપણે આને થોડું આ રીતે કરી અને વેલણથી શેપ આપી દેવાનો છે.
આ રીતે આપણે એને વેલણથી શેપ આપી દેવાનો છે. વેલણ ફૂલ ઘીવાળું હોવું જોઈએ, નહીં તો ચીકી છે વેલણ ઉપર ચોંટી જશે. એટલે શેપ આપીને હું તમને દેખાડું. તમે જોઈ શકો છો કે આપણી ચીકી છે સારી રીતે વણી ગઈ છે અને એકદમ ટેસ્ટી બની છે. તો કેવી લાગી ચીકીની રેસીપી કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. ચીકીને આપણે પલટાઈ પલટાઈને વણી દેવાની છે. જો તમે પ્રોપરલી ગોળ અને બધું મેઝરમેન્ટ સેમ લીધું હશે તો તમારી ચીકી આરામથી ઉપડાશે. અને તમે જોઈ શકો છો કે આ ચીકી ગરમ હોય ને ત્યારે જ આપણે એમાં કાપા પાડી દેવાના છે. ઠંડી થશે પછી કાપા નહીં પડે આમાં, એટલે આપણે આમાં કાપા પાડી લેવાના છે ફટાફટ અને પછી સેટ થવા દેવાની છે. હવે આપણે જે નારિયેળની નારિયેળની જે ટુકડા લીધા હતા, આ રીતના પીસીસ કર્યા હતા, એ આપણે શેક્યા હતા એ, અને એટલા જ માત્રામાં આપણે અહીંયા ગોળ લેવાનો છે. તમે જોઈ શકો છો. તો કઢાઈમાં આપણે ગોળ લઈ લેવાનો છે. તમે જોઈ શકો છો કે આપણે ગોળ લઈ લેવાનો છે સારી રીતે. પહેલાંની જેમ જ આપણે પાયો બનાવી દેવાનો છે. તો ગોળને પહેલાં મેલ્ટ થવા દેવાનો છે. ગોળ છે એ સારી રીતે મેલ્ટ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. હવે પાયો બને ત્યાં સુધી આપણે એને થવા દેવાનું છે. પાયો બનીને એકદમ રેડી છે, તમે જોઈ શકો છો. સેમ એ જ પ્રોસેસથી મેં અહીંયા છે ને પાયો રેડી કર્યો છે. અને હવે આપણે એમાં જે ટોપરું છે એ એડ કરી દેવાનું છે અને બધું સારી રીતે મિક્સ કરી દેવાનું છે. અને ફરીથી જ એ પ્લાસ્ટિકમાં આપણે ઘીવાળું ગ્રીસ કરી લેવાનું છે. પછી આપણે જે ચીકી બનાવી હતી એ ચીકી આપણે આમાં એડ કરી દેવાની છે અને સારી રીતે આને બી શેપ આપી દેવાનો છે. તો શેપ આપીને તમને દેખાડું. તો તમે જોઈ શકો છો કે આપણે ચીકીના રીતે બી શેપ આપી દેવાનો છે ગોળ. આપણી ચીકીને શેપ આપી દીધો છે. હવે આપણે એના કટિંગ્સ કરી લેવાના છે, I mean કાપી દેવાની છે ને. તો તમે જોઈ શકો છો કે આ જે સિંગદાણાની ચીકી છે આપણી સારી રીતે સેટ થઈ ગઈ છે અને કાપા પાડ્યા હોય તો આ રીતે સારી રીતે અલગ બી થઈ જશે અને એકદમ ટેસ્ટી એવી આપણી ચીકી બનીને રેડી છે. તમે જોઈ શકો છો. તો આપણી બંને ચીકી બનીને રેડી છે. આ જે ટોપરાની ચીકી છે ને એ મારી થોડી ઠંડી થઈ ગઈ હતી એટલે મેં હાથેથી ટુકડા કર્યા છે. તો હાથેથી ટુકડા કરેલા છે અને સિંગદાણાની ચીકીને મેં કાટ લગાવી દીધા છે એટલે એનો સારો શેપ આવ્યો છે. તો આપણી ચીકી બનીને રેડી છે સિંગદાણાની અને ટોપરાની. હવે આપણે તલની ચીકી બનાવવાની છે, જેનો વીડિયો આગળ જોઈશું. તલની ચીકી બનાવવા માટે મેં અહીંયા લીધા છે એક વાટકો ભરીને તલ. પછી એને આપણે કઢાઈમાં લઈ લેવાનું છે એક વાટકો તલ અને એને બી આપણે સારી રીતે શેકી લેવાનું છે જ્યાં સુધી એમાંથી તળતળ અવાજ આવે ત્યાં સુધી.
તો તમે જોઈ શકો છો કે આ રીતે આપણે તલને શેકી લેવાના છે. તો તમે જોઈ શકો છો, આપણા જે તલ છે સારી રીતે શેકાઈ ગયા છે. જે વાટકો ભરીને આપણે તલ લીધા હતા એ જ વાટકો ભરીને મેં અહીંયા ગોળ લીધો છે. તમે જોઈ શકો છો, તલને આપણે અલગ કાઢી લેવાના છે અને એ જ તારામાં આપણે ગોળ એડ કરી લેવાનો છે અને પાયો બનાવી લેવાનો છે. પહેલાંની જેમ પહેલાં તો ગોળ ગોળ છે એને મેલ્ટ કરી લેવાનો છે અને પછી પાયો બને ત્યાં સુધી આપણે એને થવા દેવાનું છે. પાયો આપણો બનીને રેડી છે. પછી પાણીવાળી પ્રોસેસથી આપણે એને ચેક કરી લેવાનો છે અને પછી ચેક કર્યા પછી આપણે જે તલ શેક્યા હતા એ તલ એડ કરી લેવાના છે. થોડા થોડા કરીને એડ કરવાના છે અને મિક્સ કરતું જવાનું છે, જેથી તલ વધારે ના પડી જાય અને આપણી જે ચીકી છે એકદમ પ્રોપર રેડી થાય. તો પહેલાં તો મેં થોડા એડ કર્યા, પછી મિક્સ કર્યું, પાછા થોડા એડ કર્યા, મિક્સ કર્યું. એથી મેં ત્રણ વાર ટ્રાય કર્યું અને એ રીતે ત્રણ વાર ટ્રાય કર્યા પછી આપણી જે ચીકી છે એકદમ ટેસ્ટી બનીને રેડી થઈ ગઈ છે. અહીંયા મારું પ્રોપર પ્રોપર મેઝરમેન્ટ હતું એટલે બધું સારી રીતે મિક્સ થઈ ગયું છે. પ્લેટફોર્મ ઉપર આપણે અહીંયા ઘી લગાવી દીધું છે. હવે આપણે એને લઈ લેવાનું છે. બધું જે ચીકી છે એને પ્લેટફોર્મ ઉપર લઈ લેવાની છે અને શેપ આપી દેવાનો છે અને પછી કટ કરી લેવાનું છે. જ્યાં સુધી ગરમ હોય ત્યાં સુધી આ પ્રોસેસ આપણે પતાવી દેવાની છે. અહીંયા મેં સારી રીતે શેપ આપી દીધો છે. હવે આપણે એને કટ કરી લેવાની છે. આને આપણે આટલી જ પતલી રાખવાની છે, આટલી જ એની થિકનેસ હોવી જોઈએ. પછી આ રીતે આપણે એને કટ કરી લેવાનું છે. જ્યાં સુધી ગરમ હોય ત્યાં સુધી જ આપણે એને કટ કરી લેવાનું છે અને પછી સેટ થવા દેવાનું છે. પણ અહીંયા ગાર્નિશિંગ માટે મેં અહીંયા થોડા પિસ્તા લીધા છે, જેને આપણે એડ કરીને આ રીતે વિલણથી સેટ કરી લેવાના છે. તમે જોઈ શકો છો કે જે આપણી ચીકી છે એકદમ પ્રોપરલી બનીને રેડી થઈ ગઈ છે. ચીકીને અડધો કલાક થઈ ગયો છે અને સારી રીતે જે ચીકી છે એ સેટ થઈ ગઈ છે. તો આને આપણે આ રીતે ટુકડા કરી લેવાના છે. કાપેલું હતું એટલે જલ્દી થઈ જશે. તો તમે જોઈ શકો છો કે બધી ચીકીના જે પીસ છે એ મેં અલગ કરી લીધા છે. હવે આ ચીકી આપણે ભગવાનને ધરાવીશું. હવે આ ચીકી આપણે ભગવાનને ધરાવવાની છે. આપણી ચીકી બનીને રેડી છે. વીડિયો ગમ્યો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને આવી જ બીજી રેસીપી જોઈતો તો કમેન્ટ કરજો. બાય.